ભાગી રહ્યા છે અને ગાડી તેમની અહીંયાથી જોઈ રહ્યો જોઈ શકો છો મિત્રો પરંતુ સૌથી પેલા એમની પાસે યુનિફોર્મ નથી અને બધા જ કર્મચારીઓ અહીંયાથી દૂર ભાગી રહ્યા છે ગાડી પર છે અને પોલીસ કોઈ તો હોમ્પો રાખો શું રાખો ફોન પડ્યો હિતેશ ભાઈ લેતા જોઈ શકો છો બધા જ બેન એને છે કઈ નહીં સાહેબ યુનિફોર્મ તો તમારે યુનિફોર્મ ના જોઈએ Hm? હિતેશભાઈ Ich das mal so અહીંયા અમે ખંભાત અમારે એક કામ હતો ને જતા હતા રસ્તામાં હિતેશભાઈને થોડું પ્રશ્ન જેવું લાગ્યું એટલે અમે પાછા હિતેશભાઈ પાછા આવ્યા અને મને કહ્યું કે એલડીભાઈ અહીંયા આવો એક પોલીસની ગાડી છે અને તેઓ કેટલાક આના બધા પૂછવા બધાને હોદ્દા પૂછો કયા કયા હોદ્દા રેન્ક છે પોલીસના સ્ટાફનો હોદ્દો સર તમારો હોદ્દો ગાડી છે અને એક પણ કર્મચારી નથી તેઓ અહિયાં થી આગળ પાસા થઈ રહ્યા છે આપણે પણ પોલીસને આપણે પણ સપોર્ટ આપવો જોઈએ માન આપવું જોઈએ અને હું પોતે પણ કઉ છું કે કાયદાનું તો પાલન સભ્ય કરવું જોઈએ અને અમે પણ કાયદાનું પાલન ના કર્યું હોય તો અમારું પણ ખરેખર હા હેડ પીએસઆઈ સાહેબ હિતેશભાઈ તમારી જોડે પેલા વિડીયો છે બહાર કાઢો ને હમણાં એક અહીંયાથી સાહેબ થોડો તોડ પણ પાડ્યો છે અને હિતેશભાઈને એમાં માહિતી થોડી જાણ થાય એટલા માટે તેમને મને કહી કે અલડી આવું છે અને એટલા માટે જ મિત્રો અહીંયા પછી હું જતો તો ખંભાત અને બીજા રસ્તે જવાનું હતું પરંતુ અહીંયા પછી હું રિટર્ન ખંભાત વાળો રોડ છે અને ત્યાં અહીંયા છીએ ખરેખર કાયદા જો બધાય પાલન તો બધાય કરવું જ જોઈએ સાહેબ હા કાયદાનું પાલન એવું નથી કે માત્ર સામાન્ય માણસે કરવું જોઈએ અને અમે પણ કહીએ છીએ અમારી પાસે પણ જો હેલ્મેટ નથી એટલે અમે પણ દંડ ભરવા તૈયાર છીએ પરંતુ સૌથી પેલા એમની પાસે યુનિફોર્મ નથી અને બધા જ કર્મચારીઓ અહિયાંથી દૂર ભાગી રહ્યા છે અફસોસની વાત છે કે આવું હં હં

અમારું એજ કેવું છે કે કાયદાનું પાલન તો સૌ કોઈ કરવું જોઈએ ને બરાબર આપડે એવું નથી કેતા કર્મચારી દરેક ને સામાન્ય માણસ કોટી થાય છે

અમે એવું નથી કેતા સાહેબ તમારે આ કાર્યવાહી છે તમે સાચા છો પરંતુ સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ નથી તમે બરાબર ભાઈ ઉભો રહો એક મિનિટ એક મિનિટ અહીંયાથી પોલીસ એમની ગાડી હટાવી રહી છે અને અને શું શું પ્રોબ્લેમ હતો હા એટલે અત્યારે અહીંયા અમારે લાવ્યું કે તે મારે કહ્યું અત્યારે પોલીસ એમની સ્થળ ઉપરથી ગાડી હટાવી રહી છે ભાગી રહ્યા છે અને ગાડી તેમની અહીંયાથી જોઈ રહ્યો જોઈ શકો છો મિત્રો અને ખરેખર અમારી પાસે પૂરતા પુરાવા પણ છે અને હું બીજા રસ્તે જવાનો હતો પરંતુ હિતેશભાઈએ મને જાણ કરી કે રેડીભાઈ આવું છે અને આવો પ્રશ્ન બની રહ્યો છે એટલા માટે ભાઈ હું ના આવ્યો તો તને છોડો તો અહીંયા અને તારી જોડે પૈસા માંગ્યા હતા એકદમ માં છે પણ હા શું કહ્યું તને હા ભાઈ હિતેશભાઈ પેલી પેલા વિડીયો બે કાઢો ને આપણે લાઈવ મસ્ત મિત્રો વધુ અપડેટ આપણે અમારા ફેસબુકમાં મૂકીશો અને પોલીસવાળાની ગાડી જો તે ભાગી રહી છે અમને જોઈને અને એક પણ કર્મચારી પોલીસનો યુનિફોર્મ નહોતો મિત્રો ખરેખર પોલીસની કામગીરી ખૂબ જ દુઃખદ કહેવાય કે તેઓ બિચારી કાયદાનું બહાન કરાવે છે પરંતુ પોતે પણ નિયમનું કોઈ પાલન કરતા નથી અને જ્યારે આપણે તેમની સાથે સવાલ કરીએ ત્યારે આપણને મિત્રો

રોક્યા ના હતા અમે બે જણા હતા ને અમારી પાસે મિત્રો સરકારી અહિયાં થી તેઓ ભાગી ગયા છે અને અત્યારે ચલો હિતેશભાઈ આપણે એ બાજુ જવાનું અમે અમારો મિત્રો ચલો ભાઈ બરાબર તારું બરાબર સામાન્ય માણસને અમે એવું નથી કેતા કે પોલીસે કાર્યવાહી ના કરી છે પોલીસે કાર્યવાહી કરી છે પરંતુ સામાન્ય માણસને જે હેરાન કરી રહ્યા છે અને પોલીસ જે પોતા નિયમ નથી કરતા હા મિત્રો હિતેશભાઈ પણ છે અને હિતેશભાઈ તમે શું કેવા છો તમે મને જાણ કરી અને તમે શું કેવા માંગો છો તમને શા માટે જાણ કર મને હવે કે આ મેળાવ પોલીસ સ્ટેશન લાગે છે જયારે એ લોકોને પોલ ખોલી ત્યારે કે મેળાવ પોલીસ સ્ટેશન લાગે એટલે પોલીસ પોતાની સત્ય હકીકત બતાતી નથી કે આ કયું પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગે છે અને આ ભાઈ ખરેખર ભાઈ માતા નું આંગળી આ બહેને ખરેખર ભાઈ અમે પોલીસ ની સાથે પૂછપરછ પેલે ના કર્યો હતો તમને તમારી જોડે પૈસા તોડ કરો ને અને બીજા જોડે તોડફોડ તો કરે છે ને બીજા જોડે પૈસા લીધા ને જો આ ભાઈ ને લાઈવ માં કે છે કે બીજા જોડે પૈસા લીધા ને પાવતી નથી આવી અને બીજા જોડે તોડ મારે છે ને સાંભળજો આ હું નથી કેતો આ ભાઈ કે છે અને આ ભાઈનો બાઈક નંબર પણ છે અને જો પોલીસ ને આ બાબતે કોઈ પ્રોબ્લેમ હોય કે આ વિડીયો ખોટો છે તો પોલીસ આ ભાઈ પાસે પણ સંપર્ક કરી શકે છે અને આ ભાઈ રૂબરૂ સાક્ષી છે ભાઈ કોની કોઈ કેટલા પૈસા લીધા પામતીઓ પામતીઓ હાલ્યા વગર ને ગુજરાત માં કેવું ચાલુ છે એ સમજો અને આવા જ ભ્રષ્ટાચાર ચાલે છે અને પોલીસ ની સામે અવાજ ઉઠાવે આપડી ફરજ છે મિત્રો હવે અમે એમની ચેડિયા જઈ રહ્યા છે અને અમારે થોડોક ખંભાત એક બનાવ પણ બને છે એક દિવસ પેલા એટલે અમે ત્યાં જઈ રહ્યા છીએ અને પછી હવે વધુ અપડેટ આપીશું અને બીજો વિડીયો હિતેશભાઈ પણ છે પણ છે અમને તોડ પાણીનો એ પણ વિડીયો આપણે ચડાવીશું હિતેશભાઈ બે શબ્દ કહેશો શું શું બનાવ બને તો સત્ય પોલીસ હતી એ પોલીસ હું અહીંયાથી પસાર થતો હતો મારી નજર એક વસ્તુ હોય કે પોલીસ પોલીસ વાળા અહીંયા કે કાયસર વાળાને ને ઉભો રાખ્યો હતો અને પિકઅપ ડાલા ને તો અહીંયા આગળ ઉભો રહ્યો એમની સાથે સાથે આવ્યો તો મારી રૂબરૂ મત પોલીસે આ પિકઅપ ડાલાવાળા પાસે ત્રણસો રૂપિયાનો તોડ કર્યો છે અને જે આઈસર વાળો ભાઈ છે એની પાસે પાંચસો રૂપિયાનો તોડ કર્યો બંનેને કોઈને પાવતી આપેલી નથી અને એનો વિડીયો પૂરાવો મારી પાસે જ આખો સ્ટ્રીંગ ઓપરેશન કરેલો મારી પાસે પુરાવો ભાઈ લો એ આવી પાછી ગાડી ગાડી આવી છે ના ના એ ગાડી પોલીસ પોલીસની ગાડી અત્યારે પાછી આવી રહી છે જોઈએ આપણે અહીંયા રોકાય છે કે જતા રહે છે તો આપણને ખબર નથી બરાબર તો બે મિનિટ લાઈવ આપણે ચાલુ જ છે એ જ છે ગાડી

બરાબર બરાબર રિપોર્ટ કરવાનો હતો દવાખાનામાં જતો જો આવા આવું થાય છે આપણા ગુજરાતમાં મારી આ ગુલી પકવવાનું હતું બધું રિપોર્ટો કરાવવાનું હતું થેન્ક યુ થેન્ક યુ